નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ખેડબ્રહ્મા નગર અને તાલુકા કોંગ્રેસ દ્વારા આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. ખેડબ્રહ્માનગરમાં આવેલ સ્વામી વિવેકાનંદ હોલમાં આ કાર્યક્રમ યોજાયો. ખેડબ્રહ્મા તાલુકાના ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરી અને સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અશોકભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. સાબરકાંઠા અરવલ્લી લોકસભા મત વિસ્તારના ખેડબ્રહ્મા તાલુકા અને નગર કાર્યકર્તાઓનો આભાર દર્શન કાર્યક્રમમાંથી સહભાગી થઈ અને સૌ આગેવાન કાર્યકર્તાશ્રીઓ સાથે સંવાદ કરી લોકસભાની ચૂંટણીમાં અથાગ પરિશ્રમ અને સહકાર સાથે રાત દિવસ મહેનત કરી કોંગ્રેસ પક્ષને મજબૂત કરવા બદલ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. ખેડબ્રહ્મા તાલુકા પ્રમુખ ભમરસિંહ ચંદાવત, શહેર પ્રમુખ અમિત શર્મા તથા પ્રકાશભાઈ બ્રહ્મભટ્ટ, પ્રવીણસિંહ સોલંકી, ગોપાલભાઈ રાવલ, વસંતભાઈ પટેલ, અનિલભાઈ વણઝારા તથા મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.